સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ પોલીસે છેલ્લા ત્રણ દિવસમાં દરિયાઈ તરતુ સોના તરીકે ઓળખાતી વેલ માછલીની વોમિટિંગનો દસ કરોડ રૂપિયાનો ગેરકાયદેસર કારોબાર ઝડપી પાડ્યો છે પોલીસે ત્રણ દિવસના ઓપરેશનમાં ત્રણ આરોપીઓની ધરપકડ કરીને કિંમતી સામગ્રી જપ્ત કરી છે સોજીના ડીસીપી રાધીમસિંહ નકુમે જણાવ્યા કહ્યું કે વેલ માછલીની વોમિટિંગ અંગે ખાનગી બાતમી મળ્યા પછી એસઓજી ટીમ કામગીરીમાં જોડાઈ હતી તપાસમાં જાણવા મળ્યું કે આરોપીઓ વેલ માછલીની વોમિટિંગની ઓછી કિંમતને કારણે તેને ગેરકાયદેસર વેચાણ માટે

એમ્બર્ગીસ કે જેને વેલ માછલીની ઉલટી પણ કહેવામાં આવે છે અને જે સૌંદર્ય પ્રસાધનોમાં તથા યુનાની તથા આયુર્વેદિક દવાઓમાં ઉપયોગ થતો હોય છે પરંતુ કોઈ પણ વ્યક્તિ પાસે જો એનો કબજો હોય તો એને ફોરેસ્ટ વિભાગને જાણ કરવાની હોય છે એવો નિયમ છે એ પોતે એને કબજો રાખી શકતો નથી એને સ્થળાંતર કરી શકતો નથી કે કોઈ વેચી પણ શકતો નથી તો અગાઉ પણ પાંચ કરોડનું પાંચ કિલોગ્રામ પકડાયું ને ગઈકાલે પણ એક પાંચ કરોડનું પાંચ કિલોગ્રામ એમ્બર એમ્બરગ્રીસ પકડાયું છે એમાં જે આરોપીઓ છે એમાંથી બે આરોપીઓ વેરાવણના છે વસીમ અને મોહિનુદ્દીન જે બે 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 આરોપીઓ વેરાવળના છે તેઓ ત્યાંથી આ એમ્બરગ્રીસ જે છે એ લઈ અને અહીંયા સુરતની અંદર વેચવા માટે ફરતા હતા એની સાથે એક નવસારીનો પણ ઉસ્માન ખાન કરીને જોડાયો હતો આ ત્રણ લોકો જ્યારે આ માછલીની ઉલટીને વેચવાની ફિરાકમાં હતા તે દરમિયાન એસઓની એસઓજીની ટીમે એને ઝડપી પાડ્યા છે

અત્યાર સુધીમાં કોઈ લેનાર તો આપણને મળ્યો નથી કારણ કે હંમેશા આ લોકો એમ્બરગ્રીસ લઈને વેચવા ફરતા હોય છે ને એમાં વચ્ચે કોઈ બાતમીદાર આપણને બાતમી આપી દે છે ને એ આ લોકો પકડાઈ જાય છે તો હજી સુધી આપણને કોઈ આવું એમ્બરગ્રીસ લે છે કે લેનાર છે એ કોઈ પકડાતું નથી કારણ કે કોઈપણ સૌંદર્ય પ્રસાધન બનાવતી કંપની હોય કે કોઈ પણ જે સારી કંપની હોય એ જે પ્રોડક્ટ મની અંદર વપરાતું જે મટીરિયલ હોય છે તો એના ઓથોરાઇઝ જગ્યાથી લે છે કે નહીં કે આવા કોઈ લેભાગુ તત્વ પાસેથી એટલે એમ્બરગીઝ જેને પણ મળે છે એ લોકો એને વેચવા માટે ફરતા હોય છે અને જેને વેચવા માટે ફરતા હોય છે એમાંથી જ કોઈ બાતમી પોલીસને આપી દેતા હોય છે ને આ રીતે પકડાઈ જતું હોય છે આ ત્રણેય જે છે એ વેળાવળની અંદર બે જણા જે છે એ વેરાવણની અંદર નાનું મોટું કામ કરતા હતા અને એ દરમિયાન મેં એમને આ એમ્બરગીઝ મળ્યું તો એમને પૈસા કમાવાની લાલચ છે નવસારીના યુવાન જે છે એના સંપર્કમાં આવ્યા અને આ ત્રણેય થઈ અને અહીંયા વેચવા માટે કોશિશ કરતા હતા અત્યાર જે બે કેસ થયા છે બંનેમાં કોઈ સામ્યતા નથી બંનેમાં આરોપીઓ અલગ અલગ જગ્યાના છે જે પહેલો કેસ થયો એમાં ભાવનગરનો આરોપી છે અને બીજા જે કેસ થયો એમાં જે વેરાવળ અને નવસારીના આરોપીઓ છે એટલે આની જે કડી છે જોડવા પ્રયત્ન કરવામાં આવશે તપાસ દરમિયાન જો આમાં કંઈ પણ વધારે મળશે તો વધુ જાણ કરવામાં આવશે પહેલો કેસ થયો એના ઉપરથી જ બાતમીદાર આપણી પાસે આવતા બીજો કેસ થયો છે એટલે હજી વધુ પણ વિગતો મળવાની પૂરેપૂરી શક્યતા છે કોઈ એમને માહિતી આપી હશે કે ભાઈ સુરતમાં જે છે એ તમારો આ જે વેલ માછલીની ઉલટી છે એના ગ્રાહક મળી આવશે તો અલગ અલગ જગ્યાઓએ અગાઉ અમદાવાદ ક્રાઇમમાં તથા બરોડા ક્રાઇમમાં આનો કેસ થયેલો છે સુરતમાં ક્રેસ થયેલો ન હતો એટલા માટે આ લોકોને એવું હોઈ શકે કે ભાઈ અહીંયા અમને કોઈ ગ્રાહક મળી આવશે પરંતુ અહીંયા પણ ત્રણ દિવસની અંદર આપણે દસ કરોડનું દસ કિલો જેટલું માછલીની ઉલટી જે છે એને પકડી પાડવામાં આવેલ છે